નમસ્કાર, હું સોલંકી દ્રષ્ટિ, એમડી શાહ વિદ્યાલયની વિદ્યાર્થીની. ગયા વર્ષે અમારી શાળામાંથી પ્રથમ ક્રમાંક આવેલા પ્રગતિ દીદી, જેમના શિલ્ડને જોઈને મને એવું થયું કે જાણે મારે પણ આ આ આમાં ભાગ લેવો જોઈએ. બસ આ જ મારી પહેલી છે, પહેલી જ સ્પર્ધા હતી. આ વક્તૃત્વ સ્પર્ધા હું પહેલી વાર ભાગ લઈ રહી છું કે કોઈ બોલવાની સ્પર્ધા હોય. આ અત્યાર સુધી મેં ઘણી બધી સ્પર્ધામાં ભાગ લીધો છે, પરંતુ વક્તૃત્વ સ્પર્ધામાં આ પહેલી વાર છે. જ્યારે આ શિલ્ડને જોવો ને ત્યારે જ એમ થાય કે આ લાવવું જ છે અને આ કરવું જ છે અને કરીને બતાવવું જ છે. અને આ શિલ્ડ એક એવું શિલ્ડ છે કે જે મને પ્રેરણા આપી છે અને લવાણી પરિવાર થકી જ હું આજે આગળ વધી છું. અને મને ઘણા બધા એવા વિચારો પણ આવતા હતા કે શું હું પહેલી વાર બોલું છું તો શું હું કરી શકીશ, કે શું હું આ કરી શકીશ અને શું મારો નંબર આવશે? પરંતુ આ બધી જ આ બધી જ ઈચ્છાઓ છોડીને મેં માત્ર ફક્ત બોલવા પર ધ્યાન આપ્યું અને આજે ભલે ત્રીજો ક્રમાંક આવ્યો પણ નંબર તો આવ્યો ને, એ મારા માટે મહત્વનું છે. અને લવાણી પરિવારે માત્ર શક્તિઓને જાગૃત નથી કરતા, એક વિદ્યાર્થીને આર્થિક રીતે પણ મદદ કરે છે અને આજ થકી હું આજે આગળ વધી છું. તો thank you so much મારા શિક્ષકોને અને સૌથી મોટું thank you Lavani પરિવારને. Thank you so much. અસ્તુ.